જય જવાન જય કિશન. ખેડૂત મિત્રો, આ મજૂર આવ્યા છે મકાઈ વાઢવા
પણ નહીં ખબર નહીં.
અને આપણે મકાઈ વેચી અને પછી ખજૂર લાવવાની છે. રેડી? શું કહેશો અપુલજી?
મજા છે ભૈયા. ઉગાડી નાખે.
સુખનો સૂરજ ઉગાડી દીધો.
મકાઈ વેચીને રિચાર્જ કરાવવાનું છે આપણે એકસો નવ્વાણું.
અને અમારા રાહુભા બેઠા છે, એમના હવે પગ ઢીલા થવા માંડ્યા છે પોટલી વગેરે, એટલે હવે જવું પડશે પઠે.
એક ક્વાર્ટર ફ્રી તાજા. આઈ રે ને બુધાલા.
તો પીરા અડધી મનાલી.
અમરિયા મજામાં? હવે રૂડીમાના પગ ખોદા પર આવે.
કાલી આયા પમેડા ખોદી ગયા.
રૂડીમાં સામી લે થા.
લાય હવે તાણું તને.